સમગ્ર દેશમાં આગામી તારીખ 12 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશ હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકાર દ્વારા પણ 12 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત 79માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. તો જિલ્લા કલેક્ટરે રાજ્ય સરકારની સૂચના મુજબ ગ્રામ્યથી લઈને જિલ્લા સુધી હર ઘર તિરંગા યાત્રા યોજાય તે અંગે અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો હર ઘર તિરંગા યાત્રા સાથે શાળા અને કોલેજમાં તિરંગા ક્વિઝ રાખી મેકિંગ રંગોળી સ્પર્ધા યોજવા જણાવ્યું હતું. તો જિલ્લા અને તાલુકા કક્ષાએ 12મી ઓગસ્ટના રોજ હર ઘર તિરંગા યાત્રા યોજાનાર છે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન હર ઘર તિરંગા અભિયાનની આ વર્ષે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્ર કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ થીમ રાખવામાં આવી છે. તો ગામડાઓ અને શહેરોના રસ્તાઓની સફાઈ બાબતે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. તો આ અભિયાનમાં નાગરિકો મહત્તમ સંખ્યામાં જોડાય તે રીતે જનભાગીદારીથી આયોજન કરવા સૂચન કરાયું હતું. ત્યારે આ સમીક્ષા બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિતના સંકલનના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુહેલ પઠાણ સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.